આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો. છેલ્લા એક સપ્તાહમાં સિંગ તેલના ડબ્બે રૂપિયા 70નો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલમાં ભાવ વધ્યો હોવાનું વેપારી માની રહ્યા છે. હાલ સિંગ તેલમાં 15 કિલોગ્રામના ડબ્બાની કિંમત રૂપિયા 2550થી લઈને 2650 રૂપિયા છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લોકસભામાં શપથ બાદ નારા નહીં લગાવી શકાય. લોકસભામાં સાંસદોના શપથના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવા નિયમ મુજબ હવે સાંસદોના શપથ બાદ કોઈ નારા લગાવી નહીં શકાય. લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે. આ દરમિયાન તેઓ કોઈ શબ્દ અથવા કોઈ મુદ્રા પર ટિપ્પણી કરી શકશે નહીં. મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટના મામલે આવ્યા મોટા સમાચાર. વડોદરા હરણી બોટ દુર્ઘટનાને મામલે સુનાવણી હાથ ધરાઈ હતી. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કરતા જણાવ્યું હતું કે આખો રિપોર્ટ સ્ટોરીની જેમ તૈયાર કરવામાં આવ્યો છે અને શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે માફી પણ માંગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા 6000 રૂપિયાની સહાય મળશે. ખેડૂતો સ્માર્ટફોનના માધ્યમથી ખેતીની વધુ આધુનિક બનાવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સ્માર્ટફોનની ખરીદી ઉપર ગુજરાત સરકાર ખેડૂતોને 6000 રૂપિયાની સબસિડી આપે છે. મદદનીશ ખેતી નિયામક વિકાસ ડામોરે જણાવ્યું હતું કે અમરેલી અને સૌરાષ્ટ્રના મોટાભાગના ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને ટેકનોલોજી આધારિત ખેતી કરી રહ્યા છે. ગુજરાત સરકારનું આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતો સહાય માટે અરજી કરવાની રહી છે અને તેના પરથી ખેડૂતને મોબાઈલ ફોન ખરીદવા માટે મંજૂરી આપવામાં આવે છે અને ખેડૂત સ્માર્ટફોનની ખરીદી કરી શકે છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો 2 દિવસ પહેલા રાહુલ ગાંધીએ કહ્યું કે અગ્નિવીર તરીકે ભરતી થયેલા સેનાના જવાનને શહીદ થયા બાદ વળતર નથી મળ્યું. કાલે ફરી તેમણે એક વીડિયો શેર કરીને આ વાત કરી હતી. સાથે રક્ષામંત્રી રાજનાથ સિંહ પર ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. હવે સેનાએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું કે રાહુલ ગાંધીની જેમની વાત કરીએ તે અગ્નિવીર શહીદના પરિવારને 98.39 લાખ રૂપિયા મળી ગયા છે અને હજુ 67 લાખ રૂપિયા આપવામાં આવશે.
મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની એલર્ટવાળી આગાહી, રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તારીખ 6 અને 7 જુલાઈના રોજ અમદાવાદ અને પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ 14થી 22 જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ રહેશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે.